આજે આપણે વાત કરવી છે કે વડોદરાના રામચંદ્ર વૈદ, જે ખૂબ એકાંતિક ભક્ત હતા, અને રામચંદ્રજીની રામચંદ્ર વૈદની તો બહુ વાતો આવે છે. ઘણી વખત ભગવાને એને પરચા આપેલા અને રામચંદ્ર વૈદ પહેલાં સત્સંગી નહોતા, પણ સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી વડોદરામાં સભા જીતવા ગયેલા, ત્યાર પછી આ બધાને સત્સંગ થયેલો. તે વડોદરાના રામચંદ્ર વૈદ, એના પત્ની પણ ખૂબ સારા સત્સંગી, અમૃતબાઈ એનું નામ. આખો પરિવાર સત્સંગી. મહારાજે કેવી એની રક્ષા કરી, આપણે તો મહારાજે રક્ષા કરી હોય ને એ વાત કરવી છે, બાકી રામચંદ્ર વૈદની તો બહુ વાતો છે. તો એ રામચંદ્ર વૈદ અને ઘરના બધા સૂઈ ગયેલા અને એમાં ઓલો દીવો બળતો હશે ને તે ઉંદરડું આવ્યું. ઉંદરડું આવ્યું ને જગતી વાટનો એક શેડો પકડીને લઈને ભાગ્યું અને વધારાના ગાડલા ગોદડા એક ખૂણામાં ન્યા ગયું અને એ ગાડલા ગોદડા હળી ગયા. હવે ઘરના તો બધા ઊંઘી ગયા છે, કોઈને ખબર નથી, પણ ભગવાનનો આશરો હોય, ભગવાનની પળે પળે રક્ષા કરનાર તો મહારાજ હોય. ભડ ભડ ભડ, હવે ગાડલા ગોદડા હળગતા તો શું વાર હળગ્યા. એટલે મહારાજે એની દીકરીને જગાડી. મહારાજ આવીને કીધું કે અરે બેન ઉઠ ઉઠ, તારું ઘર હળગે છે, શું છે શું છે કરીને દીકરી સૂઈ ગઈ. અમૃતબાઈને જગાડ્યા તો અમૃતબાઈ તે કોણ બોલે છે એમ કરીને સૂઈ ગયા. પછી મહારાજે રામચંદ્ર વૈદ્યને કીધું કે અરે વૈદ્ય ઉઠો, તમને ઊંઘ કેમ આવે છે, તમારું ઘર હળગે છે. એકદમ ઊભા થયા અને જોયું તો ગાડલા ગોદરા જે ખૂણામાં હતા ત્યાં મોટો ભડકો ફાડ્યો. બધા એકદમ ઘરની બહાર નીકળી ગયા અને પાણી નાખી અને એ જે કાંઈ ગાડલા ને ગોદડાને સળગતા એ ઓલવી નાખ્યું. અને પછી વિચાર કરવા માંડ્યા કે આપણને જગાડ્યા કોણે? તો કે હા, કે મહારાજ આવ્યા હતા, મને કીધું પણ મને ઊંઘમાં બે મેં બહુ હારી દીકરી કે હા મેં સાંભળ્યું કે ઉઠો ઉઠો. પછી કીધું કે અરે કેવા દયાળુ છે, ભક્તની વારે ભગવાન કેવા આવે છે. અને માંડ્યા પ્રાર્થના કરવા કે હે મહારાજ, આજ અમારું મોત આવ્યું હતું, આ અગ્નિથી અમારું તમે રક્ષણ કર્યું, નકર હે વાલા તમે અમને મૃત્યુથી ઉગાર્યા, દુઃખ મટાડવા જ પ્રભુ આ વખતે તો તમારો અવતાર છે, ભક્તની તમે રક્ષા કરો છો અને તમે આવીને તરત અમારી રક્ષા કરી. એમ કરીને આખું ઘર ભગવાનની ખૂબ પ્રાર્થના કરવા માંડ્યું. અને બીજે દિવસે બધાએ વડતાલ દર્શન કરવા માટે આખો પરિવાર આવ્યો. આવી રીતે જ્યારે ઘર સળગ્યું વડોદરાના રામચંદ્ર વૈદ, તો મહારાજે એને જગાડી અને આખા પરિવારની રક્ષા કરી. અને ભક્ત પરિવાર તો કેવો, એક વખત ગઢપુર આવવું હતું ને તો કે આપણે વસ્ત્ર લઈને મહારાજ પાસે જવું છે.
તો કે આપણે કેવા વસ્ત્ર કરાવશું? તો રામચંદ્ર વૈદ્ય કે આપણે છે ને સફેદ વસ્ત્ર કરાવીએ, કારણ કે મહારાજને સફેદ વસ્ત્ર કાયમ બહુ ગમતા. સદા શ્વેતાંબર શ્રીજી ધારતારી, જામા ઝરકસિયા કોઈ વાર. તો એની પત્ની એમ તો બૈરાઓને તો આમ આમ ચટક મટક આમ ઝગમગ ઝગમગ બહુ ગમે ને, એ કે નહીં આપણે ઝરકસી વાઘા બનાવવા છે. તો કે મહારાજને શ્વેત ગમતા હતા. બે નિર્ણય કરતા તે મહારાજે બેયને દર્શન દઈને કીધું કે જોવો કાંઈ અમે સફેદ જ પહેરીએ છીએ એવું નથી, ઝરકસી પણ પહેરીએ છીએ. એવા સરસ મજાના ઝરકસી વાઘા પહેરીને અમૃતબાઈને મહારાજે દર્શન દીધેલા. આવો તો ઘણા પરચાઓ અમૃતબાઈ અને રામચંદ્ર વૈદ્યને ભગવાને આપેલા છે. એવા જ રામચંદ્ર વૈદ્ય વડોદરાને એની મહારાજે અગ્નિથી રક્ષા કરી. એવા ભક્ત વત્સલ ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.